પોલીસે એનું સાચી દિશામાં કામ ન કર્યું અને પોલીસે સાવરવાનું કામ કર્યું. અને મેં તમને કેમ પહેલા પણ આપણે વાત થઈ કે મોટા માથા મોટા માથા સંડોવાયેલા છે અને હું કે પૈસા કે માણસોને કે નાના માણસોને ન્યાય માટે ન્યાય માંગવા માટે લડત કરવી પડે છે.
હમ
એ વાતનું દુઃખ પણ અમને છે, અમારા સમાજને દુઃખ પણ છે એ વાતનું.
હમ હમ
સત્યની જીત નથી, સત્યની જીત હોત ને તો અમને જીત કીધું નહીં મળી ગઈ હોત, અમારે લડવું ન પડે. સત્યની જીત હોત તો અમારે લડવું ન પડે સાહેબ.
હમ
આ અમારી એકતાની જીત છે. બોટાદ, ભાવનગર, અમરેલી બધા સરપંચો એક હજાર ને વીસ સરપંચો અમે સાથે જોડાયેલા હતા. એક હજાર ને વીસ સરપંચો અમે સાથે સમાજ હતો અમારા ગ્રુપમાં કે ભાઈ આપણે સામૂહિક રીતે આપણે આનું આંદોલન કરવું, સામૂહિક રીતે નો આનો ન્યાય મળે તો આપણે કોઈ પણ હદે કે કોઈ પણ કાંઈ પણ કરવું પડે તો આપણે કરવા તૈયાર છીએ.
હમ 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 બગદાણા કાંડમાં આખરે પોલીસે પોતાનું થૂકેલું ચાટ્યું એવું કહેવાય. અત્યાર સુધી જયરાજ આહિર જે પોલીસને નિર્દોષ લાગતો હતો, અચાનક પોલીસે એક વખત બોલાયો અને પછી બોતેર કલાકમાં બીજી વખત બોલાવીને એની ધરપકડ કરી લીધી, જેને લઈને હવે જે કોળી સમાજના આગેવાનો છે તેમાં ઉત્સાહનો માહોલ છે. પણ તે લોકો આને ન્યાયની નહીં પણ એકતાની જીત ગણાવી રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સીધા જઈએ મહુવા સરપંચ એસોસિએશનના જે પ્રમુખ છે રાણાભાઈ કોળી, સમાજના જે આગેવાન છે એમની પાસે આવું જાણીએ તેઓ શું કહ્યું એ સાંભળીએ અને ચર્ચા પણ કરીએ કે તેઓ આની અંદર શું માને છે. આપણી સાથે જોડાયા છે રાણાભાઈ સાકટ, એ મહુવા સરપંચ એસોસિએશનના પ્રમુખ છે, કોળી સમાજના આગેવાન છે અને જ્યારથી આ આ સમગ્ર ઘટના ઘટી ત્યારથી એ લોકો પણ સરકાર ઉપર દબાણ લાવતા હતા અને ભાજપ પક્ષ અને તમામ જગ્યાએ એમણે એ લોકોએ તો ત્યાં સુધી કહ્યું હતું કે જો સરકાર ત્રણ દિવસમાં આનું કોઈ નિકોળ નહીં લાવે તો તે લોકો રાજીનામા આપવા સુધીની તૈયારી હતી. અને આજે છેવટે બીજા વખત બોલાવીને જે જયરાજ આહિર છે એની એસઆઈટીએ ધરપકડ કરી છે. પહેલી પ્રતિક્રિયા જાણીશ તમારી રાણાભાઈ, કેવું કેવું લાગે છે આટલા વીસ બાવીસ દિવસની લડાઈ બાદ આજે એસઆઈટીએ યુ ટર્ન લીધું? આપણે એવું કહીએ કે પોલીસે પોતાનું થૂકેલું ચાટ્યું એવું કહી શકાય અને આજે ધરપકડ કરી છે. પહેલી પ્રતિક્રિયા કેવી રહેશે હવે?
પેલા તો જે અમારા સમાજે, જે કોળી સમાજે જે મહેનત કરી, જે આગેવાનોએ જે મહેનત કરી એની મહેનત રંગ લાવી છે એવું દેખાય છે કે કોળી સમાજની આગળ પોલીસને પણ ઝૂકવું પડ્યું છે કે જે મતલબમાં આપણે લીગલી જે કરવાનું હતું એ થઈ ગયું છે.
હમ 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 હમ
અને હું તો કોળી સમાજના તમામ આગેવાનો કે કે એમાં મુખ્યત્વે હીરાભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીનો પર્સનલ રીતે આભાર અમે વ્યક્ત કરી છે કે હીરાભાઈએ જે એમાં જહેમત ઉપાડી છે અને જે મહેનત કરી છે એનું જ આ પરિણામ છે.
જી. હમ હમ હમ
અને અમારા પંદર ધારાસભ્યો છે, સાંસદો છે, મિનિસ્ટર છે અને કોળી સમાજના તમામ આગેવાનોનો પહેલા તો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે આ મહેનત તો એકતાની મહેનત, આજે મળ્યું પરિણામ એકતાનું પરિણામ મળ્યું છે અમને.
હમ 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 હમ
નક્કી એકતા ન હોત તો આ પરિણામ અમને મળે જ નહીં, એ ચોક્કસ હતું.
હમ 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 હમ
એટલે પહેલા તમે આભાર વ્યક્ત કરો છો બધાયનો. બોલો.
રાણાભાઈ, ખાલી મારે એ પૂછવું છે કે સામાન્ય ઘટના, કોઈ આ મોટી ઘટના નહોતી. એક એક બે ચાર લોકો આવે છે, નવનીતભાઈને બાઇક ઉપર પાડી દે છે, એમને મારે છે, એને નુકસાન પહોંચાડે છે, વિડીયો કોલ ઉપર વાત કરે છે કે ભાઈ જો અમે આવી રીતે મારી રહ્યા છે. એના માટે આ કોઈ મોટી ઘટના નહોતી. તો આવી ઘટનામાં કેવું થાય, સમજો મને કોઈએ માર્યું, મારું હાથ તોડી નાખ્યું, હું પોલીસ સ્ટેશન જઉં કે સાહેબ કે રાણાભાઈએ મને માર્યું છે ને આ ગામના સરપંચ છે, તમે એફઆઈઆર લખો, એટલે પોલીસ એફઆઈઆર લખી લે, પછી પોલીસ આવે ને તમને ઉપાડી જાય જેલમાં નાખી દે. સામાન્ય ઘટના હતી, આટલી મોટી કંઈ ચગાવવાની ઘટના નહોતી. પણ શરૂઆતથી જ આ કેસમાં જાણે શરૂઆતથી જ આને દબાવવાનો પ્રયત્ન થયો, આને મેન્યુપ્યુલેટ કરવાનો પ્રયત્ન થયો. જે મુખ્ય આરોપીનું નામ અત્યાર સુધી કહેતા હતા આ લોકો કે મોટી આરોપી નથી, એને બચાવવાનો પ્રયત્ન થયો, રાજકીય લોકો એની અંદર સંડોવાયા, આ તમામ વસ્તુઓ થઈ. તમને લાગે છે કે આ વસ્તુઓ થી બચી શકાયું હોત, આટલું મોટું આંદોલનથી બચી શકાયું હોત, સામાન્ય જો પોલીસ સારું કામ કરત અથવા સાચું કામ કરત તો આ ઘટના નિવારી શકાઈ હોત આટલું મોટી?
આ ઘટના ઘટના એવી હતી, સામાન્ય ઘટના જ હતી, પણ પોલીસે એનું સાચી દિશામાં કામ ન કર્યું અને પોલીસે સાવરવાનું કામ કર્યું.
હમ
અને મેં તમને કેમ પહેલા પણ આપણે વાત થઈ કે મોટા માથા મોટા માથા સંડોવાયેલા છે અને હું કે પૈસા જાઓ એના પૈસાથી ગમે એને ખરીદી કરીને પછી ખરીદી કરી લે, તો એવું તો આ રાજમાં ચાલવાનું નથી.
હમ હમ હમ
પછી એટલે એકતાનું પરિણામ અત્યારે એટલે દેખાડવું પડ્યું છે કે જો આવા આવું થયા કરે તો તો માણસો પૈસાના જોરે ગમે એ માણસ ગમે એવું કૃત્ય કરીને બચી જાય.
હમ
અને નાના માણસો, ગરીબ માણસો હોય એને તરત સજા મળે, તરત પોલીસ પકડે અને પૈસા વાળા ન પકડે, એવું તો કઈ હોય નહીં.
હમ હમ હમ
એટલે એનું આ પરિણામ જે મળ્યું છે અત્યારે ન્યાય, સાચો ન્યાય મળ્યો છે અમને, એવું અમને લાગે છે કે હવે સરકારે સાચો ન્યાય અમારે હારે કર્યો છે.
હમ પણ રાણાભાઈ, હું તો માનું છું કે ન્યાય તમે લોકોને મળ્યો નથી, તમે લોકોએ ન્યાય ઝૂંટવ્યો છે. ન્યાય મળવાનું, ન્યાય જો આપવાનું હોત તો ક્યારનું તમને આપી દીધું હોત.
<laughs> તો તો કીધું ને આપી દીધો હોત.
પણ તમારા લોકોની એકતા, તમારા લોકો જે રીતે અડગ રહ્યા, મને મને એવું લાગે છે, મારું માનવું છે, જો ન્યાય આપવાનું તો પેલા દિવસે જ તમને મળી જાય, આટલું બધું કરવાની ક્યાં જરૂર?
ને સાચી વાત છે.
એવું હું ફીલ કરું છું કે તમે લોકોએ ન્યાય મળ્યો નથી, તમે લોકોએ ન્યાય ઝૂંટવ્યો છે.
નહીં, અને મને અંદરથી દુઃખ
તાકતવર લોકોથી, મોટા લોકોથી, સત્તાધીશ લોકોથી તમે લોકોએ ન્યાય ઝૂંટવી લીધો છે. સાચું કહું છું કે નહીં કહો?
અને એક બાજુ મને અંદરથી દુઃખ પણ થાય છે કે માણસોને કે નાના માણસોને ન્યાય માટે ન્યાય માંગવા માટે લડત કરવી પડે છે, એ વાતનું દુઃખ પણ અમને છે.
હમ હમ હમ
અમારા સમાજને દુઃખ પણ છે એ વાતનું કે અમે એટલી એટલી મહેનત કરી ત્યારે અમને ન્યાય મળ્યો છે.
હમ
અમે હાસા હતા તો એમને ન્યાય નહોતો મળતો.
હમ
અમારે ન્યાય માંગવા માટે મહેનત કરવી પડે, એમ એકતા દેખાડવી પડે ત્યારે અમને ન્યાય મળ્યો છે.
નહીં નહીં, મારે એટલે એટલા માટે તમારા લોકો જોડે મીડિયા હતું, કારણ કે બધાને ખબર હતી કે તમે સાચા છો. એક એક જે સામાન્ય પ્રક્રિયા પાલન થવી જોઈએ કે મને કોઈ મારે, મને કોઈ ધમકાવે અથવા મને કોઈ ચપ્પા મારે અથવા મારો કોઈ હાથ ભાંગી નાખે તો હું પોલીસ સ્ટેશને જાઉં, પોલીસ ફરિયાદ કરું એટલે પોલીસ એને પકડવાનું જ હોય, જેના અથવા જેના જેના ઉપર શંકા વ્યક્ત કરું કે ભાઈ આ મુખ્ય આરોપી છે, આ ભાઈ સાથે હતો, આ સાથે હતો. પણ પંદર વીસ દિવસથી પોલીસ ગોળ ગોળ ફરીને બધાને પકડી રહી હતી, પણ જે મુખ્ય આરોપી છે એને જાણે બહાર મૂક્યું. ત્રણ દિવસ એવું નહીં, ત્રણ દિવસ પહેલા પણ બોલાયો. તમે સમજો, જે દિવસ નવનીતભાઈ બાલાદિયાને બોલાયો એના એક દિવસ પહેલા જયરાજભાઈને બી બોલાયા, પણ પોલીસે ત્યારે પાંચ કલાક પૂછપરછ કરીને જવા દીધી. તમારા સમાજે જ્યારે ચીમકી આપી કે અમે એક તારીખે જીતુભાઈ વાઘાણીના વિધાનસભામાં આંદોલન કરીશું, મંજૂરી મળે કે ના મળે, પછી અચાનક આ લોકોને બુદ્ધિ આવે છે કે ના હવે પકડવું પડશે. તો ત્રણ દિવસ પહેલા શું કર્યું આ લોકોએ? એ ના જાય આપણે મનમાં શંકા.
સાચી વાત છે સર.
હમ
નકર અમારે આ જો ન્યાય ન મળ્યો હોત તો પહેલી તારીખે અમે આજે આયોજન અમે પહેલી તારીખનું કરેલું હતું કોળી સમાજનું, અમે ચોક્કસપણે કરવાના હતા ને હવે નક્કી નથી કરવાનું, હજી સામૂહિક રીતે નક્કી નથી કર્યું શું કરીએ, પણ હવે લગભગ એ આંદોલન જે સભા હતી કેન્સલ રહેશે એવું મારું માનવું છે.
હમ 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 અચ્છા, ના એની ઓકે ઓકે પણ એની અંદર મારી મારી વાત નવનીતભાઈ સાથે પણ થઈ હતી કાલે, અને આજે તમારા જે કિશનભાઈ મેર છે એમની સાથે પણ વાત થઈ હતી.
હજી વિગતવાર અમારે વાત નથી થઈ બધા.
એમણે એવું કીધું હતું કે સાહેબ અમારી મિટિંગ એના માટે નથી ખાલી કોળી સમાજ માટે, એવા તમામ સમાજના લોકો જે લોકોને જયરાજસિંહે પ્રતાડિત કર્યા હશે અથવા જયરાજભાઈએ પ્રતાડિત કર્યા હશે અથવા એમનાથી ફરિયાદ, એમણે તો ઘણા બધા કેસો કીધા કે કેવી રીતે જમીન પડાઈ લીધી, ઘસી નાખી, એ તમામ લોકોના કેસો અમે લડવાના છે. તો શું હવે કોળી સમાજ જે છે એ તમામ લોકોનું જે જે વાત હતી એ છોડી દેશે કે એવા તમામ લોકોનું કેસ એ મફતમાં લડશે ફરી, એમ જે વાયદો કર્યો એ પ્રમાણે એમ?
હવે તો એની સાથે મારે તો કોઈ વાતચીત નથી થઈ એટલે હું પાક્કું ન કહી શકું, પણ જો એને કીધું હશે તો કરશે, એ પાક્કું હોય.
અચ્છા, જી, બરાબર છે. હમ ખાલી મને એટલું કહો, આ જીત તમે કોની જીત ગણાવશો? સમાજની જીત છે કે તાકતવર સામે સત્યની જીત છે? કોની જીત ગણાવશો? કારણ કે તમારા ચહેરા ઉપર દેખાય છે કે તમે લોકો ખુશ છો આટલી બધી લડાઈ લડીને એમ.
અમે ફૂલ ખુશ છે સર, પણ અમારે હું માનું છું અમારે એકતાની જીત છે આ.
હમ
જો અમારે એકતા ન હોત તો અમને જીત ન મળત.
હમ હમ
સત્યની જીત નથી, સત્યની જીત હોત ને તો અમને જીત કીધું નહીં મળી ગઈ હોત, અમારે લડવું ન પડત.
હમ સો ટકા.
સત્યની જીત હોત તો અમારે લડવું ન પડે સાહેબ.
હમ
આ અમારી એકતાની જીત છે, હું એવું માનું છું.
હમ તમને લાગે છે કે તમારી તમારા સમાજની સામે આહિર સમાજમાં આટલા કદ્દાવર નેતા, તમે બીજી રીતે વાત કરી માયાભાઈ હોય, આરોપ લાગતો હતો કે જીતુભાઈ બી એમને મદદ કરી રહ્યા છે, આરોપ લાગતો હતો કે સરકાર બી એમની સાથે હતી, પણ જે રીતે તમારા હીરાભાઈ સોલંકી, પુરુષોત્તમભાઈ સોલંકી, તમારા સાંસદો, એ લોકોએ પણ ઓછી મહેનત નથી કરી.
અને
એ લોકો ગાંધીનગર ગયા, જ્યાં વાત પહોંચાડવાનું પહોંચાડ્યું, એ તમામ વસ્તુઓ પણ કામ લાગી છે.
હા, સાચી વાત છે. મુખ્યત્વે તો અમારે તમારા મીડિયાનો પણ આભાર વ્યક્ત કરવો પડે કે મીડિયાએ અમને બહુ સપોર્ટ કર્યો છે. સોશિયલ મીડિયાએ અને મીડિયાવાળા મીડિયાવાળા લોકોએ, મીડિયા કર્મીઓએ અમને બહુ સપોર્ટ કર્યો છે. એ બદલ હું તમારો પણ બધાનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે અમને બહુ મદદ કરી છે આમાં. સત્યની સાથે તમે, મતલબમાં મારો કહેવાનો મિનિંગ એ છે કે તમે સત્યની સાથે રહ્યા છો.
હમ હમ હવે હવે તમે લોકો જો, અમે તો અમારું કામ છે, પણ તમે તો સરપંચ હતા. મેં મેં તમને બી જોયું, તમે કીધું કે અમે ધમકી આપી, હવે અમે ચીમકી આપી છે કે જો બોતેર કલાકમાં આ નિર્ણય ના થયું તો અમે લોકો રાજીનામું આપી દઈશું, અને બોતેર કલાકની અંદર સરકારે નિર્ણય લેવો પડ્યો. એટલે પ્રેશર તો તમારા લોકોનું બી હતું ને. જો મોટા નેતાઓ તો છે જ, પણ જે નાના સૈનિકો હોય છે તમારા જેવા, જે લોકો ફૂટવર્ક કરે છે, પ્રેશર બનાવે છે નીચે, કારણ કે ભાજપને ડર તો લાગે ને કે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે, આગામી દિવસોમાં સ્થાનિક ચૂંટણી આવી રહી છે, જો રાણાભાઈ જેવા સરપંચો સપોર્ટ નહીં કરે તો કેવી રીતે સત્તામાં આવશે, કહો મને. એટલે તમારા લોકો મહેનત તો છે જ ને એની અંદર એમ.
હા, સાચી વાત છે. અને અમને પેલા થોડાક દિવસ પેલા અમે જે સરપંચોની મિટિંગ કરી એ અગાઉ અમને એવું લાગ્યું કે ઠંડુ પડી ગયું છે ને હવે કઈ નહીં થાય એવું અમને દેખાતું, એટલે અમે પછી અમારી મહેનત ચાલુ કરી હતી.
હમ હમ
અને અમારી સાથે ખાલી અમારો મહુવા તાલુકો નહીં, મેં તમને ત્યારે જો ને કીધું, બોટાદ, ભાવનગર, અમરેલી બધા સરપંચો એક હજાર ને વીસ સરપંચો અમે સાથે જોડાયેલા હતા.
હમ હમ
એક હજાર ને વીસ સરપંચો અમે સાથે સમાજ હતો અમારા ગ્રુપમાં કે ભાઈ આપણે સામૂહિક રીતે આપણે આનું આંદોલન કરવું, સામૂહિક રીતે નો આનો ન્યાય મળે તો આપણે કોઈ પણ હદે કે કોઈ પણ કાંઈ પણ કરવું પડે તો આપણે કરવા તૈયાર છીએ.
હમ હમ હમ
એટલે બધા બધા સરપંચો કોળી સમાજના રાજ્યમાંથી, રાજ્યભરમાંથી તમામ સરપંચો પણ અમારી સાથે હતા અને બધાએ ખૂબ સહકાર આપ્યો છે અને એનું આ પરિણામ છે સર.
હમ હમ બિલકુલ બિલકુલ. રાણાભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપની વાત વ્યક્ત કરી, ખુશી વ્યક્ત કરી મેં તો, અને એકતાની જીત ગણાવી એ એક મોટી વાત છે. આપ જોડાયા, આપની વાત મૂકી, એના માટે ખૂબ ખૂબ આભાર રાણાભાઈ. આભાર રાણાભાઈ.
આભાર, thank you.
Ranabhai સાકટની વાતથી આપ કેટલા સંમત છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે એને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.